કેમ છો બધા? મજામાં ને? ચાલો, એક સરસ મજાની વાર્તા તમને કહું. લગભગ 300 વર્ષ પહેલાની વાત છે. રાજસ્થાન રાજ્યમાં ખેજડી નામનું એક ગામ હતું. હવે તમને એમ પણ થશે કે ખેજડી નામ વળી કેવું? તો એનું પણ એક કારણ છે. એ ગામમાં ખેજડીના ખૂબ વૃક્ષો હતા. એના કારણે આ ગામનું નામ ખેજડી પડ્યું. આ ગામના બાળકો, ત્યાંના લોકો, ત્યાંના વૃક્ષો અને વનસ્પતિ અને પ્રાણીઓને એટલો બધો પ્રેમ કરતા હતા કે પોતાના પરિવારના જેવું જ રાખતા હતા. વૃક્ષોને નિયમિત પાણી પાવાનું, કોઈ કાપે તો એને કાપવા નહીં દેવાનું, પ્રાણીઓની પણ એટલી જ દેખરેખ રાખતા હતા. પ્રાણીઓનો પણ ઘણા બધા વસ્તુઓ માટે શિકાર થતો હોય છે, તો કોઈ પ્રાણીનો પણ શિકાર ના કરે એનું પણ એ એટલું જ ધ્યાન રાખતા હતા. હવે એવામાં એવું થયું કે રાજાના માણસો ગામમાં વૃક્ષોને કાપવા માટે આવ્યા. ગામ લોકોએ વૃક્ષો કાપવાનું કારણ પૂછ્યું તો એમણે કહ્યું કે રાજાનો મહેલ બનાવવો છે અને એના માટે લાકડાની જરૂર છે. ત્યારે ગામ લોકોને ખૂબ જ આઘાત લાગ્યો. એમણે રાજાના માણસોને ખૂબ સમજાવ્યા કે આ વૃક્ષો તો અમારું જીવન છે, આ વૃક્ષો અને વનસ્પતિ છે તો જ અમે છીએ. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે, વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે, શુદ્ધ ઓક્સિજન આપે છે, કેટલાક વૃક્ષો ઔષધિ તરીકે ઉપયોગી છે, વૃક્ષો ફળ આપે છે, વૃક્ષો છાંયડો આપે છે, વૃક્ષો પંખીઓનું, કેટલાક નાના નાના પ્રાણીઓનું રહેઠાણ પણ છે અને આવા વૃક્ષોને તમે કાપી નાખશો? પણ રાજાના માણસો મજબૂર હતા, એમને રાજાનો હુકમ તો માનવો જ પડે. એટલે ગામના લોકોએ વૃક્ષોને બચાવવા માટે બધાએ એક એક વૃક્ષને બાથ ભરી દીધી. પણ રાજાના માણસોએ એ વૃક્ષોને કાપવા માટે એ બાથ ભરેલા માણસોને મારી નાખ્યા. આ વાતની જ્યારે રાજાને ખબર પડી તો એ તાબડતોબ દોડતા દોડતા અહીંયા આવી પહોંચ્યા અને એને પોતાને ખૂબ દુઃખ થયું કે ભાઈ, આ ગામના લોકો એવા કે કેવા કે વૃક્ષો અને પ્રાણીઓને બચાવવા થઈને પોતાનો જીવ આપી દીધો.
એમને દુઃખ તો થયું, પણ સાથે સાથે એમણે એ ગામ અને એની આજુબાજુના વિસ્તારને આરક્ષિત જાહેર કર્યો, એટલે કે ત્યાં કોઈ વૃક્ષ કાપી ના શકે કે કોઈ પણ પ્રાણીનો શિકાર ના કરી શકે. હવે તમને એવો પણ પ્રશ્ન થશે કે પ્રાણીનો શિકાર કેમ કરતા હશે લોકો? તો ઘણા બધા પ્રાણીઓનો એમના અંગો માટે એમનો શિકાર કરવામાં આવે છે, જેમ કે હાથીને એના દાંત માટે, હરણને એમાં રહેલી કસ્તુરી માટે, ગેંડાને એના શીંગ માટે શિકાર કરવામાં આવે છે, વાઘને એના નખ અને એની ચામડી માટે શિકાર કરવામાં આવે છે. તો એ વખતે રાજાએ હુકમ કર્યો, એમણે ફરમાન કરી દીધું કે આટલા વિસ્તારમાંથી કોઈ પ્રાણીનો શિકાર નહીં થાય કે કોઈ વૃક્ષ કાપવામાં આવશે નહીં. ચલો, વાર્તા સાંભળવાની મજા આવી ને? તો આ વાર્તામાંથી આપણે કેટલું જાણ્યું એ પણ જોઈએ, બરાબર ને? કે ભાઈ, ખેજડી ગામના લોકો એમના વૃક્ષો અને પ્રાણીઓનું કેવી રીતે ધ્યાન રાખતા હતા? બોલો પરિકાબેન.
વૃક્ષોને તેમના મિત્રોની જેમ રાખતા હતા.
સરસ.
કાપવા ન દેતા.
વૃક્ષોને કાપવા નહોતા દેતા.
વૃક્ષોને નિયમિત પાણી પાતા.
સરસ.
વૃક્ષોને પોતાના પરિવારના સદસ્યની જેમ સંભાળ રાખતા હતા.
સરસ. વૃક્ષોને પોતાના પરિવારની જેમ જ એની સંભાળ રાખતા હતા. તો આવું કરવા પાછળનું કારણ શું હતું? વૃક્ષો એમને કોઈ રીતે ઉપયોગી હતા? કઈ કઈ રીતે? બોલો.
વૃક્ષો તેમને ઓક્સિજન આપતા.
વેરી ગુડ, વૃક્ષો ઓક્સિજન આપે છે. બોલો.
વૃક્ષો તેમને ફૂલ આપે છે.
ફૂલ.
વૃક્ષો તેમને ફળ આપે છે.
ફળ આપે છે.
વૃક્ષો તેમને લાકડા આપે છે.
વૃક્ષો લાકડું આપે છે.
વૃક્ષો તેમને વરસાદ લાવવામાં મદદ કરે છે.
વરસાદ લાવવામાં મદદ કરે છે.
વૃક્ષો કેટલીક ઔષધિઓ આપે છે.
હા, કેટલાક વૃક્ષો ઔષધિ આપે છે.
વૃક્ષો જમીનનું ધોવાણ બચાવે છે.
ધોવાણ અટકાવે છે. વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે.
ઝાડો પક્ષીઓના ઘર પણ છે.
હા, કેટલાક વૃક્ષો કેટલાક પંખીઓ, કેટલાક નાના નાના પ્રાણીઓનું રહેઠાણ પણ છે. એટલે આવા વૃક્ષોને આપણાથી કપાય? તો આપણે આજે એક પ્રતિજ્ઞા તો લઈએ જ, બરાબર ને, કે આપણે કુદરતના તત્વોને કોઈ નુકસાન પહોંચાડીશું નહીં, બરાબર? ચાહે વૃક્ષ હોય કે પ્રાણી હોય. અને આપણે બધાએ વૃક્ષ ઉછેરવાનો સંકલ્પ લઈશું, બરાબર ને?
હા.